નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રૂડા અંતર્ગત આવતા ગામના પ્રતિનિધિઓ પહોંચ્યા રૂડા ખાતે રજૂઆત કરવા. જામનગરમાં હત્યાના સીસીટીવી સામે આવ્યા. rajkot પ્રદ્યુમન પાર્ક ખાતે દીપડો દેખાયો, તંત્ર આવ્યું હરકતમાં, બે પાંજરા મુકાયા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિસાવદર નગરપાલિકા તેમજ મામલતદાર દ્વારા વિસાવદર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અરજદારો હાજર રહ્યા હતા. આ સેવા સેતુમાં જાતિના દાખલા, આવકના દાખલા, આધાર કાર્ડ, મમતા કાર્ડ તેમજ આવાસ યોજના અને અન્ય સરકારી વિવિધ યોજનાના કાર્ડ તેમજ માહિતી લોકો સુધી પહોંચાડવાનું કાર્ય થયું હતું. અહેવાલ કૌશિક ગિરી ગોસ્વામી.
હું ચીફ ઓફિસર, નગરપાલિકા વિસાવદર. આજ રોજ સરકારશ્રી દ્વારા નવમો તબક્કાનો સેવા સેતુ આયોજન કરવામાં આવેલ છે, જેમાં દરેક પ્રકારના દાખલાઓ જેવા કે આવકના દાખલા, જાતિના દાખલા, આધાર કાર્ડ, પછી પેલો ગેસ સિલિન્ડરની યોજના, આવાસ યોજના, મેડિકલ, તમામે તમામ પ્રકારની કામગીરી આજરોજ નગરપાલિકા હાઈસ્કૂલ વિસાવદર ખાતે આ કાર્યક્રમમાં વિસાવદર શહેરના બહોળી બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે અને અત્યારે પણ આ કાર્યક્રમ હજુ ચાલુ છે.